દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પહાડ ગામે કાચા મકાનની ભીત પડવાથી મકવાણા નાનાભાઈ દલસીગભાઈ દબાઈ ગયા હતા. દુધિયા સરકારી હોસ્પિટલમાં ચાલુ સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પહાડ ગામે કાચા મકાનની ભીત ધરાશય થવાથી દબાઈ ગયા હતા, જેમને 108 મારફતે સારવાર અર્થે દુધિયા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં તેમના હાથ પગ પણ ભાગી ગયા હતા અને અંતે સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન નાનાભાઈ દલસીગભાઈનું મોત થતા પરિવારમાં શોકમય વાતાવરણ સર્જાયું હતું. સરકારના પાકા મકાનના દાવાઓ ગરીબ માટે પોકળ સાબિત થતા જોવા મળે છે તેવી ચર્ચાએ સિંગવડ પંથકમાં જોર પકડ્યું છે અને તાત્કાલિક ધોરણે તાલાટી કમ મંત્રી દ્વારા સ્થળ તપાસ કરી ઉપલા ધોરણે જાણ માટે તાજવીજ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર કપિલ બારિયા, સિંગવડ, દાહોદ.
બધા આખા રસ્તા.